ભરૂચ બેઠક પર ચૂંટણી ખર્ચમાં અત્યાર સુધી રૂપિયા 16.21 લાખના ખર્ચ સાથે ભાજપના ઉમેદવાર સૌથી આગળ છે, જ્યારે AAP અને અન્ય 8 ઉમેદવારોએ ડિપોઝિટ અને નોટરી સિવાય કોઈ ખર્ચ દર્શાવ્યો નથી. ભરૂચ લોકસભાની ચૂંટણીને 11 દિવસ બાકી રહ્યા છે. ભરૂચ બેઠક પર 5 પક્ષ, 8 અપક્ષ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અત્યાર સુધી 16.21 લાખનો ખર્ચ કર્યો છે, જેમાં મોટાભાગનો ખર્ચ ફરાસખાના, જમણવાર અને ઈંધણ પાછળ થયો છે. તેઓને ચૂંટણી લડવા ભાજપ તરફથી પાર્ટી ફંડ 50 લાખ મળ્યું છે. ખર્ચમાં બીજા નંબરે બાપના દિલીપ વસાવા છે, જેમણે 1.22 લાખનો ખર્ચ કર્યો છે. ચૂંટણી માટે તેઓએ પોતે 11 લાખનું ફંડ પોતાને ફાળવ્યું છે. આપના ચૈતર વસાવાએ 24 એપ્રિલ સુધી માત્ર 25,000 ડિપોઝિટ અને નોટરીનો ખર્ચ જ દર્શાવ્યો છે, તો અપક્ષ ઇસ્માઇલ પટેલે 38,610નો ખર્ચ કર્યો છે. જ્યારે બસપાના ચેતન વસાવા અને અપક્ષ ધર્મેશ વસાવાને હજી સુધી ખર્ચનો હિસાબ ખર્ચ નિરીક્ષક રામકુમાર યાદવ સમક્ષ રજૂ કર્યો નથી. ભરૂચ બેઠક પર 13 ઉમેદવારો પૈકી 11 એ આવક અને ખર્ચના 24 એપ્રિલ સુધીના રજૂ કરેલા હિસાબ મુજબ કુલ ખર્ચ 20.27 લાખમાં 80% ખર્ચો ભાજપના ઉમેદવાર એકલાએ જ કર્યો છે.